ઉલ્માથી ચુલમા જેવું કામ મિસરીની સ્ટારકાસ્ટે કર્યું છે. આ વિડીયો તમે જુઓ, શું લાગે છે તમને? એક બાઇક ઉપર માનસી પારેખ હેલ્મેટ વગર ખુલ્લા હાથે બાઇક રાઇડિંગની મજા માણી રહી છે અને બીજા બાઇક ઉપર ટીકુ તલસાણિયા મજા માણી રહ્યા છે, જેઓ પોતે એકોતેર વર્ષના છે. અને મહત્વની બાબત એ છે કે આ કોઈ ફિલ્મનું શૂટિંગ નથી, પરંતુ આ છે ફિલ્મના પ્રમોશનનો વિડીયો. એટલે કે પ્રમોશન પણ એવું કર્યું કે હાઇલાઇટમાં આવ્યા અને એવા આવ્યા કે સીધા પોલીસ સ્ટેશનના પગથિયા ચડી ગયા. હા, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિસરી મૂવી આવી રહ્યું છે, જે એકત્રીસ ઓક્ટોબરે રિલીઝ થવાનું છે, જેના પ્રમોશન માટે તેની સ્ટારકાસ્ટ આવા સ્ટંટબાજી કરી રહી હતી. આ વિડીયો સાયન્સ સિટી રોડ ઉપરનો છે કે જ્યાં મિસરી પિક્ચરની સ્ટારકાસ્ટ ટ્રાફિક નિયમોના ધજિયા ઉડાવતી જોવા મળી રહી છે અને ખુલ્લા હાથે બાઇક રાઇડિંગની મજા માણી રહી છે. સાથે જ નથી હેલ્મેટ પહેર્યું કે કોઈ પણ નિયમોનું પાલન પણ નથી કરી રહ્યા. ત્યારે આ વિડીયોને જોતા તેમના પર કેસ થયો છે. અત્યારે તેઓ પોલીસ સ્ટેશનના દરવાજે પહોંચ્યા છે. પોલીસ સ્ટેશનમાં પણ ટીકુ તલસાનિયાના વિડીયો સામે આવી રહ્યા છે કે તેઓ પોલીસ સ્ટેશનમાં બેઠા છે. હવે આગળ જોવું જ રહેશે કે પોલીસ દ્વારા શું એક્શન લેવામાં આવે છે. પરંતુ આને તમે શું કહેશો? એક પબ્લિસિટી સ્ટન્ટ જે બોલિવૂડવાળા કરતા હોય છે કે પછી આવું પ્રમોશન કરતા ઉલ્માથી ચુલમાં પડ્યા છે? શું માનો છો તમે? કમેન્ટ કરીને જરૂરથી જણાવો.